નમસ્કાર મિત્રો, ધોરણ છ થી બારમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે પરીક્ષા પે ચર્ચા બે હજાર પચીસ માટેનું રજીસ્ટ્રેશન શરૂ થઈ ગયું છે. જો તમે હજી સુધી પણ રજીસ્ટ્રેશન નથી કરાવ્યું તો આ વિડીયોમાં હું તમને બતાવીશ કેવી રીતે તમે વિદ્યાર્થી તરીકે, શિક્ષક તરીકે અને માતા પિતા તરીકે તમારું રજીસ્ટ્રેશન કરી શકો. તો ચાલો મિત્રો, પ્રોસેસ શરૂ કરીએ. એના પહેલાં જો તમે આપણી ચેનલ Online Kalpeshમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અમારી સાથે જોડાઈ જજો. તો મિત્રો, પરીક્ષા પે ચર્ચા શું છે તેની હું વાત કરું તો પ્રધાનમંત્રી મોદીજી દ્વારા શરૂ કરાયેલો એક ખાસ કાર્યક્રમ છે કે જેમાં મોદીજી દેશભરના વિદ્યાર્થીઓ, શિક્ષકો અને માતા પિતાઓ સાથે પરીક્ષાઓ સંબંધિત પ્રશ્નો અને ચિંતાઓ વિશે ચર્ચા કરે છે. તો ચાલો મિત્રો, રજીસ્ટ્રેશન કેવી રીતે કરવું તેની પ્રોસેસ જોઈએ. સૌ પ્રથમ તમારે ગૂગલ પર આવી સર્ચ કરવું પીપીસી બે હજાર પચીસ.
તમારે ગૂગલ
હવે તમને પહેલી જ લિંક પરીક્ષા પે ચર્ચા બે હજાર પચીસ વાળી મળી જશે. તેના પર ક્લિક કરશો તો આવું ડેશબોર્ડ આવી જશે. હવે તમે સૌથી ઉપર અહીંયાથી તમારી ભાષા પણ બદલી શકો છો. હું ગુજરાતી સિલેક્ટ કરી લઉં છું. હવે રજીસ્ટ્રેશન કરવા તમારે નીચે આવી હમણાં જ ભાગ લો તેના પર ક્લિક કરવાનું. જેમ તમે ક્લિક કરશો તો તમે અહીં ટોટલ ચાર રીતે રજીસ્ટ્રેશન કરી શકશો. મિત્રો, રજીસ્ટ્રેશન કરવા તમારા પાસે મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી હોવી જરૂરી છે. હવે પહેલું ઓપ્શન વિદ્યાર્થી, તો વિદ્યાર્થી પોતાની જાતે જ પોતાનું રજીસ્ટ્રેશન કરાવી શકશે. ફક્ત એના માટે તમારા પાસે મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી હોવી જરૂરી છે. હવે મિત્રો, બીજું ઓપ્શન શિક્ષક દ્વારા ભાગીદારી લોગિન કરો. તો મિત્રો, અહીં લખેલ છે એવા વિદ્યાર્થી કે જેમની પાસે ઇન્ટરનેટ, ઈમેલ આઈડી કે મોબાઈલ નંબર નથી તો શિક્ષક દ્વારા તમે રજીસ્ટ્રેશન કરાવી શકો છો. હવે ત્રીજું, જો તમે પોતે એક શિક્ષક છો તો તમારે અહીંથી રજીસ્ટ્રેશન કરવું પડશે. હવે ચોથું, માતા પિતા દ્વારા. જો તમે તમારા બાળકનું રજીસ્ટ્રેશન કરવા માંગતા હોય તો તમે અહીં ક્લિક કરી તમારા બાળકનું રજીસ્ટ્રેશન કરાવી શકશો. હવે મિત્રો, સૌથી પહેલાં વિદ્યાર્થી જાતે કેવી રીતે રજીસ્ટ્રેશન કરી શકે તે જોઈએ. તો વિદ્યાર્થીવાળા ઓપ્શન પર આવી ભાગ લેવા માટે એના પર ક્લિક કરો. પછી પૂરું નામ નાખી દેવું. નીચે મોબાઈલ નંબર કે ઈમેલ આઈડીમાંથી કોઈપણ એક નાખી લોગિન વિથ ઓટીપી પર ક્લિક કરવું. જો તમે મોબાઈલ નંબર એન્ટર કરેલ હોય તો ઓટીપી મોબાઈલ નંબર પર આવશે અને જો તમે ઈમેલ આઈડી એન્ટર કરેલી હોય તો ઓટીપી ઈમેલ આઈડી પર આવશે. પછી ઓટીપી નાખી સબમિટ પર ક્લિક કરવું. હવે નીચે વિદ્યાર્થીની વિગતો ભરવાની આવશે. તમારે ફર્સ્ટ નેમમાં નામ નાખી દેવું અને લાસ્ટ નેમમાં અટક નાખી દેવી.
પછી ઈમેલ આઈડી નાખી દેવી. પછી તમારો જે મોબાઈલ નંબર હોય તે નાખી દેવો. પછી વિદ્યાર્થીની જન્મ તારીખ, તમારે આ રીતે જે જન્મ તારીખ હોય તે રીતે સિલેક્ટ કરી લેવી. પછી વર્ગમાં તમે કયા ધોરણમાં ભણો છો તે વર્ગ સિલેક્ટ કરી લેવો. પછી નીચે તમારા ઘરનું સરનામું નાખી દેવું. નીચે માતા પિતાનું નામ નાખી દેવું. હવે શાળાની વિગતોમાં તમારી શાળાનું નામ લખી દેવું. પછી નીચે બોર્ડમાં, તો મિત્રો આમાં ઘણા બધા બોર્ડ આપેલ છે. જો તમે ગુજરાતમાં રહેતા હોય તો નીચે ગુજરાત સિલેક્ટ કરી લેવું. પછી અહીં શાળાનો એડ્રેસ નાખી દેવો. પછી નીચે રાજ્ય સિલેક્ટ કરી લેવું. નીચે તમારો જિલ્લો પસંદ કરી લેવો. પછી શાળાના એડ્રેસનો પિનકોડ નાખી દેવો. હવે નીચે તમને પાંચ પ્રશ્ન પૂછશે પ્રવૃત્તિ સંબંધિત, તો તમારા હિસાબે તમને જે જવાબ સાચો લાગતો હોય તેના પર ટીક કરી દેવું. પાંચ પ્રશ્ન ટીક કર્યા બાદ નીચે તમારે અહીં પાંચસો અક્ષરોની અંદર પ્રધાનમંત્રી મોદીજીને પ્રશ્ન પૂછવાનો રહેશે. એ પ્રશ્ન જીવન કૌશલ્ય સંબંધિત, પરીક્ષા સંબંધિત કે તમારા કરિયર સંબંધિત હોઈ શકે છે. તમને જે લાગતું હોય તે પૂછી શકો છો. તો મિત્રો, પ્રશ્ન લખાઈ જાય પછી તમારે એકવાર ઉપર જઈ આખી ડિટેલ્સ ચેક કરી લેવી, કારણ કે એકવાર ફોર્મ સબમિટ થઈ ગયા પછી એમાં ફોર્મમાં કરેક્શન થતું નથી. એટલે ડિટેલ્સ ચેક કરી પછી ફાઇનલ સબમિટ પર ક્લિક કરવું. જો મિત્રો, અહીં લખેલું જ છે, તમે ઓકે પર ક્લિક કરશો તો ચેન્જ એવું કંઈ થશે નહીં. મિત્રો, આપણે ડિટેલ્સ ચેક કરી લીધી છે એટલે ઓકે પર ક્લિક કરવું. જેમ ઓકે પર ક્લિક કરશો તેમ તમારું રજીસ્ટ્રેશન કમ્પ્લીટ થઈ જશે. અને મિત્રો, તમને પહેલી ફેબ્રુઆરી બે હજાર પચીસથી સર્ટિફિકેટ પણ મળશે. તો એ સર્ટિફિકેટ ક્યાંથી ડાઉનલોડ કરવું એ હું તમને આગળ વિડીયોમાં બતાવીશ, તો વિડીયો અંત સુધી જોજો. હવે મિત્રો, વિદ્યાર્થીનું રજીસ્ટ્રેશન થઈ ગયું છે. હવે શિક્ષક કેવી રીતે રજીસ્ટ્રેશન કરી શકે તેની પ્રોસેસ જોઈએ. તો શિક્ષક ઓપ્શન પર જઈ ભાગ લેવા માટે એના પર ક્લિક કરવું. હવે શિક્ષકનું પૂરું નામ લખી દેવું. નીચે ઈમેલ આઈડી કે મોબાઈલ નંબર નાખી દેવો. પછી લોગિન વિથ ઓટીપી પર ક્લિક કરવું. ઓટીપી આવ્યા પછી ઓટીપી દાખલ કરી સબમિટ પર ક્લિક કરવું. હવે શિક્ષકની વિગતોમાં શિક્ષકનું નામ, અટક, ઈમેલ આઈડી, મોબાઈલ નંબર વગેરે દાખલ કરી દેવું. પછી લિંગ અને જન્મ તારીખ પસંદ કરી લેવી. હવે શિક્ષક મિત્રો, અહીં વિષયો શીખવવામાં આવે છે એમાં તમે શાળામાં કયા વિષયો શીખવાડો છો તે સિલેક્ટ કરવાનું રહેશે. જો આમાંથી એક પણ વિષય ન હોય તો તમે સૌથી નીચે એની અધર પર ટીક કરી ઓકે પર ક્લિક કરી દેવું. પછી નીચે શાળાની વિગતોમાં તમારી શાળાનું નામ, બોર્ડમાં ગુજરાતમાં રહેતા હોય તો ગુજરાત સિલેક્ટ કરી લેવું. પછી શાળાનો એડ્રેસ નાખી દેવો. પછી રાજ્ય સિલેક્ટ કરી લેવું. નીચે તમારી શાળા કયા જિલ્લામાં છે તે સિલેક્ટ કરી લેવું. પછી પિનકોડ દાખલ કરવો.
પ્રવૃત્તિમાં પાંચ પ્રશ્ન પૂછશે, તમારા રીતે પ્રશ્નના જવાબ ટીક કરી લેવા. પછી છેલ્લે તમારે પણ પ્રધાનમંત્રીને એક પ્રશ્ન પૂછી એકવાર આખી ડિટેલ્સ ચેક કરી લેવી. પછી સબમિટ પર ક્લિક કરશો તો તમારું પણ રજીસ્ટ્રેશન કમ્પ્લીટ થઈ જશે. અને સર્ટિફિકેટ ડાઉનલોડ કેવી રીતે કરવું તે હું આગળ વિડીયોમાં બતાવું છું. હવે મિત્રો, માતા પિતા પોતાના બાળકનું રજીસ્ટ્રેશન કેવી રીતે કરી શકે તેની પ્રોસેસ જોઈએ. તમારે માતા પિતા ઓપ્શનમાં ભાગ લેવા માટે એના પર ક્લિક કરવાનું. પછી માતા પિતા તરીકે તમારું પૂરું નામ લખી દેવું. નીચે ઈમેલ આઈડી કે મોબાઈલ નંબરમાંથી કોઈ એક દાખલ કરી લોગિન વિથ ઓટીપી પર ક્લિક કરવું. ઓટીપી આવ્યા પછી ઓટીપી દાખલ કરી સબમિટ પર ક્લિક કરવું. હવે માતા પિતાની વિગતો ભરવાની આવશે. ફર્સ્ટ નેમમાં તમારું નામ અને લાસ્ટ નેમમાં તમારી અટક દાખલ કરવી. પછી મોબાઈલ નંબર નાખી દેવો. નીચે લિંગ, જો તમે માતા તરીકે રજીસ્ટ્રેશન કરો છો તો તમારે ફિમેલ સિલેક્ટ કરવાનું રહેશે અને જો પિતા તરીકે તો મેલ સિલેક્ટ કરવાનું રહેશે. સિલેક્ટ કર્યા પછી વ્યવસાયમાં તમને જે લાગુ પડતું હોય તે સિલેક્ટ કરી લેવું. પછી એડ્રેસ નાખી દેવો, રાજ્ય સિલેક્ટ કરી લેવું, પછી પિનકોડ નાખી દેવો. હવે અહીં બાળક સાથેનો સંબંધ, એમાં જો તમે માતા તરીકે રજીસ્ટ્રેશન કરો છો તો મધર સિલેક્ટ કરવું અને જો પિતા તરીકે રજીસ્ટ્રેશન કરો છો તો ફાધર સિલેક્ટ કરવું. નીચે બાળ વિગતોમાં તમારા બાળકનું નામ નાખી દેવું. લિંગ પસંદ કરી લેવો. હવે વર્ગમાં તમારો બાળક જે ધોરણમાં ભણતો હોય તે વર્ગ પસંદ કરી લેવો. પછી જન્મ તારીખ સિલેક્ટ કરી લેવી. પછી શાળાનું નામ નાખી દેવું. બોર્ડમાં ગુજરાત સિલેક્ટ કરવું. પછી રાજ્યમાં ગુજરાત સિલેક્ટ કરી લેવું. પછી તમારો જે જિલ્લો હોય તે પસંદ કરી લેવો. પછી પિનકોડ નાખી દેવો. હવે પ્રવૃત્તિમાં સેમ પાંચ પ્રશ્ન માતા પિતા તરીકે પૂછશે. તમારા હિસાબે તમને સાચો લાગતો પ્રશ્નનો જવાબ ટીક કરી લેવો. પછી અંતે પ્રધાનમંત્રીજીને પ્રશ્ન પૂછી એકવાર ઉપર ભરેલ બધી ડિટેલ્સ ચેક કરી લેવી. પછી ફાઇનલ સબમિટ પર ક્લિક કરી દેવું. પછી તમારું પણ માતા પિતા તરીકે ફાઇનલ રજીસ્ટ્રેશન કમ્પ્લીટ થઈ જશે. હવે મિત્રો, સર્ટિફિકેટ ડાઉનલોડની વાત કરીએ તો મિત્રો, પહેલી ફેબ્રુઆરી બે હજાર પચીસથી આ સર્ટિફિકેટ તમે નમો એપથી ડાઉનલોડ કરી શકશો. તો મિત્રો, આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને Online Kalpesh ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હું તમારા માટે આવા નવા નવા વીડિયો લાવતો રહીશ.